જય શ્રી રામ, હર હર મહાદેવ. શત્રુતા એ નરક છે અને વૈરાગ સ્વર્ગ છે. શત્રુતા ન રાખો, દુશ્મની ન પાલો કોઈ સાથે, શત્રુતા ન પાલો. કોઈ નુકસાન કરી દેવે પછી તમારા મગજમાં ફરે, પછી તમે નરકમાં છો, દિન રાત દુશ્મનીમાં. આજકાલ લોકો તો ખાર ખાઈ જાય. ઘણા લોકો એવા છે, તમે કોઈ કડવા બે ચાર શબ્દ બોલી દેવે તો તમે તકલીફ પડે, પછી તમે સોચો આ ભાઈને પરેશાન કરવાનું છે, મને કડવા શબ્દ બોલેલા છે. ભૂલી જાઓ, શત્રુતા મત પાલો. શત્રુતા પાલો તો નરકમાં બની. આજકાલ નાની નાની વાતમાં ઝઘડા થઈ જાય. ગાડી રોંગ સાઈડથી કોઈ લઈને આવે અને તમે ગુસ્સા કરો. શત્રુતા ન પાલો, દયા રાખો, વૈરાગી બનો, ભૂલી જાઓ, વૈરાગી બનો. કોઈ તમારો લુગડા ચોરી કરી લે, જવા દો, ભગવાનની કૃપા છે. કોઈ કૂતરા ચપ્પલ ઉપાડી લઈ ગયા સ્લીપર, એના પાછળ ધોકા ન મારો, વૈરાગી બનો. શત્રુતા ન, શત્રુતા પાલો તો નરક થઈ જાય. ફલના ભાઈ મારો દુશ્મન છે, ફલના ભાઈ મારો દુશ્મન છે, પડોશી દુશ્મન છે, ફલના નેતા દુશ્મન છે, ફલના સાહેબ દુશ્મન છે, ફલના ભાઈ દુશ્મન છે, ફલના દુકાનદાર. શત્રુતા ન પાલો, નરક થઈ જાય જીવન. જીવનમાંથી રસ, આનંદ, પ્રેમ, ભાવ ખતમ થઈ જાય. વૈરાગી બનો, જવા દો, માફ કરવાનું શીખો, લવ કરવાનું શીખો, પ્રેમની ખેતી કરો, વૈરાગી બનો. જે વૈરાગી છે એના જીવનમાં આનંદ છે અને સ્વર્ગમાં છે. અને જેના જીવનમાં શત્રુતા છે, નાની નાની વાત પર ઝઘડા, ઘણા લોકો ઘરમાં નાની નાની વાત ઉપર ઝઘડા કરે, માઇનર માઇનર વાત ઉપર, એને નેગ્લેક્ટ કરવાનું શીખો. દરેકના ઘરમાં એવા સભ્યો વાત વાત પર ગુસ્સા કરતા હોય, બંધ કરો, ઘર નરક બની જાય. પછી પરમેશ્વર નથી રહેતા શરીરમાં. જબ શરીરમાં નફરત છે, શરીરમાં ગંદકી છે, શરીરમાં શત્રુતા છે, તો ભગવાન ક્યાંથી મળે? પછી તો તમે મંદિરમાં પણ પૂજારી બેસેલા એના મનમાં પણ ગુસ્સા હોય, ભક્તો પણ ક્રોધી થઈ જાય. વૈરાગી બનો, શત્રુતા ન પાલો, તો જીવનમાં આનંદ આવે.